રૂપાલાની રાજપૂત સમાજ પર ટિપ્પણીને લઈ રાજપૂત કરણી સેનાના આગેવાનની પ્રતિક્રિયા.
મારું નામ રાણુભા શિવબા જાડેજા, ગામ લોરિયા અને ગુજરાત પ્રદેશ રાજપૂત કરણી સેનામાં મીડિયા પ્રભારીની જવાબદારી સંભાળું છું. રોષ તો હોય ખરેખર, અત્યારે કોઈની વ્યક્તિગત ટિપ્પણી પણ ન કરવી જોઈએ અને આપણે જ્યારે રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા હોઈએ ત્યારે કોઈ પણ સમાજ વિશે કે કોઈ પણ વ્યક્તિ વિશે ખરાબ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. અને રાજપૂત સમાજની જે રોષ છે એ ખરેખર વ્યાજબી છે અને અમે એ શબ્દોને વખોડીએ છીએ. અમે તો વખોડીએ છીએ, અમારી સમાજ વખોડે છે, પણ દરેક સમાજો પણ આ વસ્તુને વખોડે છે કે આવો કોઈ પણ નિમ્ન કક્ષાનો નિવેદન આવડા ઉચ્ચ કક્ષાના રાજકારણીઓનો ન હોવો જોઈએ, એ દુઃખની બાબત છે. એમ મેં પહેલાં પણ કીધું કે કોઈ પણ સમાજ વિશે આવું કોઈ પણ નેતાએ ન બોલવું જોઈએ. એ લોકોની સમાજમાં બારામાં બોલ્યો છે એ પણ અમે ખરેખર દુઃખ વ્યક્ત કરીએ છીએ. સમાજ કોઈ પણ હોય, આપણે આખરે બધા ભાઈઓ છીએ, ભારતીયો છીએ અને દરેક સમાજ સામાજિક વ્યવસ્થા માટે અલગ અલગ સમાજો છે, બાકી બધાનો આપણો બ્લડ એક જ છે અને ભાઈઓ છીએ એકબીજામાં. અને કોઈની પણ મનુષ્ય છીએ, કોઈની પણ લાગણી ડૂબાય એ ખરેખર દુઃખની બાબત છે. અને જ્યારે રાજા રાજવાડાનું આવું નિવેદન એ કરતા હોય તો પહેલાં તો એ પોતે શિક્ષક છે અને કેન્દ્રીય મિનિસ્ટરમાં રહી ચૂકેલા વ્યક્તિ છે, તો આવા આવી કક્ષાના ખરાબ કોઈના પણ બારામાં બોલો એ યોગ્ય વસ્તુ નથી. રાજા રજવાડાઓએ પાંચસો ને બાસઠ રજવાડાનું જ્યારે પોતાના કને તમામ સત્તાઓ રહેલી હતી, અત્યારે જેમ ગવર્મેન્ટ ચાલે છે તેમ પહેલાં રાજા રજવાડાઓ પોતાના રાજ્ય અને વિસ્તારમાં શાસન ચલાવતા. એ જ્યારે સરદાર સાહેબે એમને આહવાન કર્યું કે ભારતને આપણે અખંડ ભારત એક બનાવી અને એકબીજાને જોડવો છે, કોઈ નાત જાત ભેદભાવ ન રહે અને સમગ્ર ભારતના પ્રજાના સુખ માટે પોતાના રજવાડાઓના જ્યારે બલિદાન આપી દેતા હોય માત્ર કહેવાથી, તો ખરેખર તો હું એ રજવાડાનો આપના માધ્યમથી લોકોને પણ કહેવા માંગુ, ઉદારતા જોઈ લ્યો કે કેવી ઉદારતા છે. અને અત્યારે આવું બોલી અને અમારી સમાજ તેમજ અન્ય સમાજો પણ વિરોધ કરે છે કે ભાઈ આવા વ્યક્તિને ટિકિટ ત્યાં ન આપો, તો ખરેખર આમને ટિકિટ તો ન આપવી જોઈએ, એ તો સ્વાભાવિક જ છે. આવા વ્યક્તિઓ ચૂંટાઈને જશે તો પ્રજાનું અને દરેક સમાજોનું અને સમગ્ર ભારતના દેશના લોકોનું શું સારું કરી શકશે? આમની માનસિકતા જ આવી સાવ એમ કહેવાય ખરાબ છે, તો એ લોકો કાંઈ પ્રજાનો સારો કે કોઈ સમાજનો સારું ન કરી શકે. આમને તો ભારતીય જનતા પાર્ટીમાંથી પણ સસ્પેન્ડ કરવા જોઈએ એમ. અને બીજી દુઃખની વાત કહું કે અત્યારે વાત ચાલે છે કે ભાઈ આ વસ્તુ ખોટી છે અને દરેક સમાજો આ પ્રશ્નને વખોડે છે. એ એ જ પ્રોગ્રામમાં બીજો છે, આપણે જ્યારે ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર હિન્દુ સમાજ જ્યારે પ્રભુ શ્રી રામના નામ ઉપર આપણે ચાલનારા વ્યક્તિઓ છીએ, તો પ્રભુ પ્રભુ શ્રી રામ ભગવાનનો પણ એમને ત્યાં ટુકારા શબ્દ વાપરી અને અપમાન કર્યો છે. તો ત્યારે આપણો આ ભારતીય જનતા પાર્ટીનો સમગ્ર હિન્દુ સમાજનો આપણો હિન્દુત્વ ક્યાં ગયો? ખરેખર સમગ્ર ભારતના લોકોનો નહીં બલકે દુનિયામાં વસતા દરેક સનાતનીઓનો આત્માને ઠેસ પહોંચાડી છે. રાજા રજવાડાઓના બારામાં બોલ્યો છે, અમારી સમાજના બારામાં બોલ્યો છે, તેમજ બીજી સમાજોમાં પણ એ ખરાબ બોલે છે. તો અમે અને બીજો જે આવું બોલ્યા છે એ દુઃખની બાબત છે, પરંતુ વિચારવા જેવી વાત એ છે કે પ્રભુ શ્રી રામના પણ એ નથી થયા. જો રામ કે નહીં હે વો કિસી કા નહીં હો શકતા. પ્રભુ શ્રી રામના પણ એ નથી થયા, પ્રભુ શ્રી રામને પણ ટુકારાથી બોલાવે છે, તો એમના વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ થવી જોઈએ. દુઃખની વાત એ પણ છે કે આટલી એફઆઈઆરોની અરજીઓ આપવા છતાં આજ દિવસ સુધી એના ઉપર એફઆઈઆર કરવામાં નથી આવી, તે દુઃખની બાબત છે. ભારતનો આપણો સંવિધાન છે, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સામાજિક લાગણી લાગણી દુભાય, કોઈ પણ વ્યક્તિની લાગણી દુભાય તો એના માટે આઈપીસીની ધારાઓ ચારસો નવ્વાણું, પાંચસો વગેરે વગેરેની કલમો છે. તેમ છતાં આમના ઉપર ફરિયાદ દાખલ કરવામાં નથી આવી, એ પણ ખરેખર આચારસંહિતાનો પણ ભંગ કર્યો છે. તો ક્યાં ગયા અધિકારીઓ? બરાબર ફરિયાદ કરવા આમના ઉપર કોઈ પણ હોય, આપણો કાયદાથી ઉપર કોઈ પણ નથી. આપણાને કાયદો, ભારતીય બંધારણ આપણો બંધારણ જ માન છે. આવા વ્યક્તિઓને છાવરવામાં આવશે તો આ આજે આવું બોલ્યા છે, કાલે બીજો બોલશે, પણ સમાજ અને સમગ્ર દેશની અંદર શાંતિ વ્યવસ્થા ખોરવાય છે એની પણ જવાબદારી આમની છે. તો તાત્કાલિક ધોરણે એમના ઉપર એફઆઈઆર કરી અને આમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી કરી સમગ્ર ભારત દેશની અંદર માહોલ એકદમ રામમય માહોલ હતો ને એ જ માહોલ થઈ જાય અને ભારતીય જનતા પાર્ટી વિજય બને એમાં અમે રાજી છીએ. પરંતુ આમને જો છાવરવામાં આવશે તો ક્યાંક ક્યાંક અમારી સમગ્ર ગુજરાતની અંદર કે સમગ્ર ભારતની અંદર રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ જઈ અને મતદાન કરવું પડશે. જે કંઈ કરશે એની તમામે તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની રહેશે.